ખેડૂત ભાઈઓ, આપણા ડુંગળીના બજાર અત્યારના સંજોગોમાં છેલ્લા ઘણા દિવસોથી ખૂબ સારા બજાર છે. આપણે જોઈએ તો આપણા ગુજરાતમાં, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના જે કાંઈ માર્કેટિંગ યાર્ડો છે એમાં ભાવનગર, તળાજા, મહુવા, ગોંડલ, રાજકોટ, આ બધા મુખ્ય ડુંગળીના જે માર્કેટિંગ યાર્ડો છે, આ બધા યાર્ડોમાં ખૂબ સારા ભાવથી આપણો માલ અત્યારે વેચાઈ રહ્યો છે. ભાવ તૂટી જાય અને ખૂબ નીચા જતા રહે એવી કોઈ શક્યતાઓ હાલમાં ક્યાંય દેખાતી નથી. પણ આપણે કેટલીક બાબતોથી માહિતગાર રહેવું ખૂબ જરૂરી હોય છે અને એવી એક બાબત ડુંગળીના પાકમાં જે છે એ એ છે કે અત્યારના સમયમાં આપણા દેશના કયા હિસ્સામાં ડુંગળીનો નવો પાક બજારમાં આવી જાય છે અને એ નવો પાક જે બજારમાં આવે છે એનો જથ્થો ખરેખર કેટલો હોય છે અને એની અસર આખા દેશના આપણા ડુંગળીના બજારો ઉપર કેવી પડી શકે છે, એના ઉપર આપણે આ વિડીયોમાં, આ એપિસોડમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. ખાસ કરીને આપણા ડુંગળીના અત્યારના બજારને અસર કરતા આ મુદ્દો છે, એટલે આના ઉપર આપણે ખાસ એક અહેવાલના હિસાબથી આપણે ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે જે ડુંગળી વેચી રહ્યા છીએ એના આજકાલના હિસાબથી આપણે ભાવો જોઈએ તો આજે આપણે પહેલી ઓક્ટોબર મંગળવારના દિવસે ચર્ચા કરી રહ્યા છીએ, ત્યારે આજના દિવસના ભાવને પણ આપણે ધ્યાનમાં લઈએ અને વીતેલા આખા અઠવાડિયા દરમિયાનના ભાવને આપણે ધ્યાનમાં લઈએ તો એકંદર આપણે સારા માલ આઠસો થી નવસો રૂપિયા, સવા નવસો, સાડા નવસો રૂપિયા સુધી આપણા કેટલાક બજારમાં આપણા સારા માલ વેચાઈ રહ્યા છે. ત્યાર પછી બીજો નંબર હોય, ત્રીજો નંબર હોય, એ પ્રમાણે ભાવ ફેરફારમાં હોઈ શકે. હવે જે ભાવો આપણે ત્યાં ચાલે છે એ જ ભાવો આ જ હિસાબથી આ રૂપમાં આ જ પ્રકારના માલમાં આપણા મધ્ય ભારતના વિસ્તારો, એટલે કે મધ્યપ્રદેશનો વિસ્તાર હોય, મહારાષ્ટ્રનો, ઉત્તર મહારાષ્ટ્રનો વિસ્તાર હોય કે મહારાષ્ટ્રના બાકીના હિસ્સાઓ હોય, રાજસ્થાન હોય, હરિયાણા હોય, આ દરેક જગ્યાએ આ ક્વોલિટીના ભાવ સમાન રૂપથી ચાલી રહ્યા છે અને સારી રીતે આપણો માલ વેચાઈ રહ્યો છે. પણ અત્યારથી હવે પછી આપણે ત્યાં એક નવો ડુંગળીનો પાક જે આવતો હોય છે કાયમ માટે, એ આ વર્ષે થોડો વિશેષ પ્રમાણમાં આવવાની શક્યતાઓની ચર્ચા ડુંગળીના જે કાંઈ મોટા બજારો છે એમાં થઈ રહી છે અને માલની આવકો ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે અને આવકોનું જે પ્રમાણ છે એ નોંધપાત્ર પ્રમાણ છે. હવે કયા વિસ્તારમાં અત્યારે ડુંગળી પાકીને આવે છે એ આપણે જોઈએ અને સમજીએ તો આપણા કર્ણાટક અને તામિલનાડુ આ જે રાજ્યો છે દક્ષિણ ભારતના, ખાસ કરીને છેડાના રાજ્યો કર્ણાટક અને તામિલનાડુ, આ રાજ્યોમાંથી અત્યારે હવે ડુંગળી પાકી તૈયાર થઈ અને નવો માલ બજારમાં આવવાની શરૂઆત લગભગ છેલ્લા એકાદ અઠવાડિયાથી થઈ ગઈ છે. અને આજના દિવસની જો આપણે વાત કરીએ તો કર્ણાટકના મુખ્ય ડુંગળી બજાર એટલે કે બેંગ્લોરમાં આજના એક જ દિવસમાં નવી ડુંગળીની લગભગ એક લાખથી વધારે કટ્ટાની આવક થઈ છે. અને એ જ પ્રમાણે બાકીના બધા જે કોઈ માર્કેટિંગ યાર્ડો દક્ષિણ ભારતના છે એ માર્કેટિંગ યાર્ડોની પોતાની પોતપોતાની ક્ષમતા અને એના વિસ્તાર પ્રમાણે દરેક યાર્ડોમાં નવી ડુંગળી આવી રહી છે. હવે આ નવી ડુંગળી જે આવી રહી છે એ ડુંગળી આવશે ક્યાં સુધી, તો એની શરૂઆત હજી અઠવાડિયાથી થઈ છે અને હવે એ લગભગ બે મહિના સુધી સતત આવ્યા કરશે. એટલે કે દસમો મહિનો અને અગિયારમો મહિનો, આ બે મહિના એનો માલ સારી રીતે આવશે, પછી પાછો એ માલ ધીમો પડશે અને એ માલ ધીમો પડે ત્યાં સુધીમાં આપણો મધ્યપ્રદેશનો, મહારાષ્ટ્રનો આ બધો માલ બજારમાં આવવાની શરૂઆત થઈ જતી હોય છે. પણ અત્યારના સમયમાં દક્ષિણ ભારતના આ બજારોમાં જે ડુંગળીનો માલ આવી રહ્યો છે એ માલના અત્યારના વેચાણ ભાવની આપણે ચર્ચા કરીએ, આજની વાત કરીએ, ગઈકાલની વાત કરીએ તો એકંદર ત્યાં જે ભાવથી માલ વેચાઈ રહ્યો છે નવી ડુંગળી, એની શરૂઆત બસો રૂપિયાથી થાય છે. વીસ કિલોના બસો રૂપિયાથી શરૂઆત થઈ અને ખૂબ સારો માલ હોય તો સાડા પાંચસો થી છસો રૂપિયાના ભાવથી વેચાઈ રહી છે નવી ડુંગળી. નવી ડુંગળીમાં પણ કેટલીક સારી ક્વોલિટી હોય છે જે લાંબો સમય સુધી સંગ્રહ કરી શકાય એવી હોય છે, એ ચીજ વસ્તુ લગભગ છસો રૂપિયા સુધી ત્યાં વેચાઈ રહી છે. પણ દક્ષિણ ભારતના બજારો જે છે ડુંગળીના, એ બજારોની એક ચર્ચા પ્રમાણે અત્યારના દિવસોમાં જે રીતે માલ આવી રહ્યો છે અને આવવાની જે શક્યતાઓ દેખાઈ રહી છે એના હિસાબથી બજારની ચર્ચા પ્રમાણે નવો માલ આ વર્ષમાં થોડો વધારે આવે ગયા વર્ષની સરખામણીમાં. હવે આ માલ જે આવે છે એ માલ મોટા પ્રમાણમાં આવવા માંડે તો સામાન્ય રૂપમાં અસર એની આપણા બજારો સુધી પણ આગામી દિવસોમાં કદાચ થઈ શકે. હવે એની અસર થઈ શકે તો કેટલી થઈ શકે, તો એમાં વધારે કોઈ ગભરાવાની કે બીવાની જરૂર નથી, કારણ કે એ જે માલ આવે છે એ માલ આખા દેશમાં ફેલાઈને આવે છે અને આખા દેશમાં એકંદર અત્યારે બહુ ઝાઝો નવો પાક ક્યાંયથી આવતો નથી, માત્ર દક્ષિણ ભારતમાંથી જ આવે છે. એટલે એનો જથ્થો ભલે એક લાખ કે દોઢ લાખ કે બે લાખ બોરીના દૈનિક હિસાબથી આવતો હોય, પણ આખા દેશનો આપણે એક અંદાજ કાઢીએ તો એ બહુ મોટો માલ હોતો નથી, પણ એની અસર બજાર ઉપર અવશ્ય થાય છે. આપણને જે થોડા ભાવો હજી વધે અને વધવાની આપણી કોઈ અપેક્ષાઓ હોય તો નજીકના દિવસોમાં આ નવો માલ જે બજારમાં આવી રહ્યો છે એની અસર આપણા ભાવ ઉપર પડી શકે છે. ભાવ આપણો તૂટી પણ નથી જવાનો, ગગડી પણ નથી જવાનો, પણ વધવાની જે કઈ થોડી ઘણી આપણી અપેક્ષાઓ એના ઉપર સામાન્ય અસર થઈ શકે છે. તો ડુંગળીના પાકને લઈને અત્યારના દિવસોમાં આપણે જે ભાવથી વેચી રહ્યા છીએ એ ભાવથી વેચતા વેચતા આગળના દિવસોમાં આપણને નવા માલની બજારમાં હાજરીથી કેવો ફરક પડી શકે છે એને માટે આવતા દિવસોમાં આપણી પાસે, એટલે કે જે કોઈ ખેડૂતો પાસે અત્યારે ડુંગળી છે, આગામી દિવસોમાં વેચવાની છે, આવા ખેડૂતો કમસે કમ એકાદ બે પાંચ દિવસ બજારનો નિયમિત અભ્યાસ કરતા રહે. ખાસ કરીને દક્ષિણ ભારતના બજારનો અભ્યાસ આપણે કરતા રહીશું તો આપણી અત્યારની જે ડુંગળી છે એના ઉપર કેવી અસર થઈ શકે છે એ આપણે સામાન્ય રૂપમાં પણ એક ખેડૂત તરીકે સમજી શકીશું મિત્રો. તો આજના દિવસે ડુંગળીના મુદ્દા ઉપર, ખાસ કરીને નવા પાકની આવકોની શરૂઆતના મુદ્દા ઉપર આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા ડુંગળી પકવતા જે કોઈ ખેડૂતો છે એમના સુધી આપણી આ ચર્ચા પહોંચે અને આ ચર્ચાના આધારે એમને પોતાનો નિર્ણય લેવામાં ખૂબ અનુકૂળતા થાય એટલા માટે મહત્તમ ખેડૂતો સુધી આપણો આ એપિસોડ, આપણો આ વિડીયો પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.